નમસ્કાર, swarajમાં આપનું સ્વાગત છે. મહત્વના સમાચાર આવી રહ્યા છે ગોંડલથી. amit khunt case મામલે મહત્વના અપડેટ સામે આવ્યા છે. આરોપી જે amit khunt case જે ઘટના બની છે તેમની અંદર છે તેવા રાજદીપસિંહ જાડેજા છે, તેમના દ્વારા ગોંડલ કોર્ટની અંદર જે જામીન અરજી મૂકવામાં આવી હતી તે જામીન અરજી ગોંડલ કોર્ટે હવે ફગાવી દીધી છે. એટલે કે હવે રાજદીપસિંહ જાડેજા છે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે છેલ્લા કેટલાક સમયથી જ્યારથી આ ફરિયાદ નોંધાય છે ત્યારથી રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજા છે તેઓ ફરાર છે અને પોલીસ દ્વારા તેમની શોધખોળ પણ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે amit khunt case મામલે આ મહત્વના સમાચાર સામે આવ્યા છે. ગોંડલની અંદર જે કોર્ટ, ગોંડલ કોર્ટ છે તેમની અંદર જે રાજદીપસિંહ જાડેજા દ્વારા અરજી કરવામાં આવી હતી તે આગોતરા જામીન અરજીને કોર્ટ દ્વારા ફગાવી દેતા આ જે રાજદીપસિંહ જાડેજા છે તેમને મુશ્કેલીમાં ચોક્કસથી વધારો થયો છે. સમગ્ર મામલે વાત કરવા આપણી સાથે જોડાઈ રહ્યા છે રોનક મજેઠિયા, તેમની સાથે વાત કરશું. રોનક, જણાવશો શું વધુ વિગત?
જી મયુર, આપને જણાવી દઈએ કે ribdaને લઈને અત્યારે મોટા સમાચાર આવી રહ્યા છે. જે રીતના જાણકારી મળી રહી છે તે મુજબ ગોંડલ કોર્ટે છે રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીન અરજી છે તે ફગાવી દીધી છે. આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા ribdaના પાટીદાર યુવક છે amit khunt નામનો યુવક છે, તેમણે પોતાનો જીવ આપી દીધો હતો. તેની જ વાડીએ ગળે ફાંસો ખાઈને પોતાનો જીવ છે તે આપી દીધો હતો ને ત્યારબાદ સતત છે તે ચર્ચા હતી કે શું કારણ છે. ત્યારબાદ amit khuntની જે જેને જીવ આપતા પહેલા તેની એક લખેલી ચિઠ્ઠી પણ સામે આવી હતી ને તેમાં તેમણે તેમાં મોટા ખુલાસાઓ થયા હતા. તેમાં રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ પણ સ્પષ્ટ રીતે તેમણે લખેલું હતું ને તેમણે એવા પણ આક્ષેપ કર્યા હતા કે તે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજાના સમર્થક હોવાથી તેને સતત છે તે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ જાડેજા પરિવાર દ્વારા ટોર્ચર છે તે કરવામાં આવે છે ને તેમને થોડા ટાઈમ પહેલા જે જમીન વેચી હતી તે જમીનનો સોદો પણ રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાએ રદ કરાવ્યો હતો ને જે યુવક છે amit khunt તે માનસિક રીતે ત્રાસી ગયો હતો ને તેથી જ તે આ પગલું છે તેણે ભર્યું હતું ને ત્યારબાદ જે છે તે ગોંડલ પોલીસમાં રાજદીપસિંહ જાડેજા અને અનિરુદ્ધસિંહ જાડેજાના સામે પણ ગુનો છે તે નોંધાયો હતો ને ત્યારબાદથી ત્યારથી જ રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહ ફરાર છે તે ચાલી રહ્યા છે. આ દરમિયાન તેમણે આગોતરા જામીન અરજી પણ ગોંડલ કોર્ટમાં કરી હતી, પરંતુ આજે જે મોટા સમાચાર સામે આવી રહ્યા છે તે મુજબ ગોંડલ કોર્ટે રાજદીપસિંહની આગોતરા જામીન અરજી છે તે ફગાવી દીધી છે. એનો મતલબ છે કે રાજદીપસિંહની મુશ્કેલીમાં આવનારા સમયમાં વધારો થઈ શકે છે તે વાત ચોક્કસ છે, કારણ કે સતત તેઓ ફરાર ચાલી રહ્યા છે અને ગોંડલ પોલીસ પણ સતત રાજકોટની જિલ્લાભરની પોલીસ છે તે સતત તેમની શોધખોળ પણ કરી રહી છે. હવે આવનારા સમયમાં એવું પણ બની શકે કે રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહની ધરપકડ પણ થાય, કારણ કે છેલ્લા ઘણા સમયથી તેઓ ફરાર છે તે ચાલી રહ્યા છે ને પોલીસ તેની શોધખોળમાં છે. હવે આગોતરા જામીન અરજી પણ ફગાવાઈ છે, એટલે ગમે ત્યારે કોઈ પણ સમયે રાજદીપસિંહ અને અનિરુદ્ધસિંહની ધરપકડ પણ થઈ શકે છે અને આ કેસમાં આગળ ડેવલપમેન્ટ પણ આવી શકે છે. ઘણા લોકો છે, ચર્ચા એવી છે કે આ કેસને ગોંડલ અને ribda વચ્ચે જે રાઇવલરી ચાલી રહી છે તેને તેની સાથે પણ આ કેસને જોડવામાં આવી રહ્યો છે ચર્ચામાં. હવે આવનારા સમયમાં જોવાનું રહેશે કે હવે કયા પ્રકારના સમીકરણો સર્જાય છે અને પોલીસ તપાસ હવે કઈ કઈ દિશામાં જાય છે. મયુર.